Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new.
હાલો, આજે આપણે વિલિંગ ડેમે આવ્યા છીએ. જો, આ વિલિંગ ડેમની સીડી છે.
ઉપરા દાતાર જવાય એ પણ કહેવાય.
ઉપલા દાતાર જોવા અહીંયાથી અને આપણે વિલિંગ ડેમની આજે આવ્યા છીએ, રવિવાર છે ને એટલે. જુનાગઢમાં અહીંથી જવાનું ને બરાબર પગથિયા છે. જો, આખા દાતાર સુધી સેટ આમ છે બાબા. તો
એ તો હોય તો ખરા.
છોકરાઓને રવિવાર હોય એટલે બધા આવે. જો, આ વિલિંગ ડેમ છે. અહીંયા આપણે જો સરસ કેવી પ્રકૃતિ છે, પ્રકૃતિને હારે લઈ આવ્યા છીએ. અને અહીંયા પ્રકૃતિ જ છે અમારે, હા, અમારે પ્રકૃતિ છે અને અહીંયા જુનાગઢમાં પ્રકૃતિ. આમ તો જો કેવું સરસ વાતાવરણ છે. અને આજે આપણે જો આવ્યા છીએ મન ફ્રેશ કરવા, કેમ કે કુદરતી વાતાવરણમાં થોડી એક કલાક રહ્યો ને તો તમને મગજ શાંત થઈ જાય. ને અમારા જુનાગઢમાં તો તમને ખબર જ છે, નેચરલ નેચરલ જ છે બધું, એકદમ આબોહવા પણ સરસ છે. આમ જો, હજી આપણે ઉપર જઈએ છીએ, પણ હજી તો આપણે જાતા જાતા તમને થોડુંક શૂટિંગ બતાવતા જઈએ. આપણે જોવા કેવું સરસ છે જો. ચલો, બાપ દીકરી જાય છે પગથિયા ચડતા ચડતા હો. જો, આ રીતે બે પગથિયા પર ચડી જાય છે. જો, અહીં થોડુંક કરાર હોય છે, ચડવામાં થોડીક તકલીફ પડે, કરાર હોય ને એટલે. આપણે આમ આડા હવરા રસ્તેથી હાલીએ છીએ એટલા માટે મજા આવે એવું છે. જો, સરસ આપણે આવી ગયા છીએ. જો, અહીંયા સરસ છે બધું. જો, આ કેડેથી આપણે આવ્યા છીએ. એનું તમે વાતાવરણ જોઈ શકો છો, કેમ કે હવે શિયાળાની ઋતુ તો ઓછી થઈ ગઈ છે, થોડી થોડી ઠંડી હોય ને અત્યારે ગરમીની ચાલુ થઈ ગઈ છે. આજે રવિવાર છે ને તો પ્રકૃતિની રજા હોય ને એટલે આટો મારવા અમે દર રવિવારે બહાર વયા જઈએ છીએ, તમને બતાવીએ છીએ એટલા માટે જો અહીં આવી ગયા છીએ. ચશ્મા પહેરીને મા દીકરી બેસી ગઈ છે ને નરેશ વ્લોગિંગ કરે છે. જો સરસ પવન, કેવા સરસ પથ્થર છે આમ જો, મોટા મોટા. જો અત્યારે આપણે પાણી જોઈ શકીએ છીએ અહીંયા.
ઓલી માછલી જો તોડી દેખાય પેલા અંદર નહીં.
જો અંદરથી માછલી જોઈ શકાય છે. આ લ્યો તો ચશ્મા. જો માછલી જોઈ શકો છો અહીંયા. જો એકદમ સરસથી મજા આવે એવું છે. બધા માછલીને ખવડાવવા અહીંયા આવે છે, લોટ ને પછી એનું માછલીનું ખાવાનું હોય ને એ બધું. જો આ રીતે અહીંયા બધા એ મેરેજનું વિડીયો શૂટિંગ માટે આવે છે. જો અહીંયાનો નીચેથી નજારો તમને જોવા મળે છે ના જુનાગઢ સિટી જોવા મળે છે. જોઈ લો, ઝૂમ કરીને બતાવું તમને. જો એકદમ સરસથી તમે જોઈ શકો છો ગરવો ગિરનારની. જો જુનાગઢમાં આવો ને તો વિલિન ડેમે જરૂરથી આવજો, મજા આવે એવું છે. તો સરસથી ફોટોગ્રાફી થાય ને એ તો હું તમને અમારા જો સાહેબ ઊભી ગયા છે.
જય માતાજી, રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ. જો સરસથી ફોટોગ્રાફી થાય ને એવા જો ફૂલ છે, આપણે નીચેથી બધું નિહાળી શકીએ છીએ આ રીતે. જો અને પ્રકૃતિબેન કે રવિવારે જવું છે મારે આજકાલ વિલીન ડેમે, એટલે અમે આવ્યા છીએ. કાચબો છે. જો આ રીતે છે ને પછી આપણે અહીંયા માછલીને ખાવાનું આપવા આવી શકે છે બધાય. જો અત્યારે કાની જો હાવ નાસીનો વિનાશ થઈ ગયો છે. અત્યારે જો અહીં કાગડા જોવા મળે છે. જો કેમ કે કાગડા પહેલાં તો બહુ જ હતા, હવે તમને છે ને સિટીમાં કોઈ પણ સિટીમાં કાગડા જોવા નથી મળતા આપણને. જો ઝૂમ કરીને બતાવું કેવા બેઠા છે, ઉડે છે. કેમ કે અહીંયા એને શું ખાવાનું મળી રહે ને એટલે આવે. જો નેચરલ નેચરલ એક. હા, અને અહીંથી પાણી આપીએ. જો ચોમાસામાં છે ને અમારે 3 થી 4 વાર આ વિલીન ડેમ ભરાય છે.
જો પાણી ભર્યું છે, નકરી માછલીઓ છે, બગલા છે, આ રીતે ઉડે છે સરસથી. અને અહીંયાથી નીચે જો આવું છે નીચે,
ઓવરફ્લો થાય ને એનું
જો અહીંયાથી નીચે ઓવરફ્લો થાય ને ત્યારે પાણી અહીંથી આમ જાય, સિટીમાં જાય ને
કાઢવામાં થઈને કાઢવામાં ઓલું પૂર આવ્યું હતું ને, ફોર વ્હીલ બધું
અહીંયાથી પાણી આ કાઢવામાં જાય. ઓલું ખબર આ વખતે જુનાગઢમાં કાઢવામાં પૂર આવ્યું હતું, ફોર વ્હીલું મકાનમાં બધાને અંદર પાણી ઘૂસી ગયા હતા. એ પાણી અહીંથી જાય ને આ વખતે છે ને અમારે વિલિંગ ડેમ અહીંથી ઉપરથી છલીને ગયો હતો. એવું ચોમાસામાં એક બે વાર થાય જ છે, કેમ કે ડેમ બહુ મોટો નથી, આપણે નાનો છે એટલે છલી તો જાય જ છે. પણ આ વખતે તો વરસાદ જ એવો હતો ને, ગિરનાર બાજુ બહુ જ વરસાદ ઉપર પડ્યો હતો ને ગિરનારમાં, એટલે આ વખતે છે ને અમારે જુનાગઢમાં પૂર આવ્યું હતું, બોલો. એટલે અમારે પાણીની ઘટ ક્યારે આવતી જ નથી, કેમ કે અહીંયા તો ક્યાંથી આવે, ભગવાનનું ગામ કહેવાય ને આપણે. અહીં તો બધા ભગવાને આટા મારી ગયા છે ને આપણે જુનાગઢમાં રહીએ છીએ એટલે આપણા નસીબ હારા છે, કેમ કે અહીંયાની આબોહવા બહુ જ સરસ પ્રાકૃતિક ને નેચરલ છે. આપણે અહીંયા આબોહવા કે એવું સિટી નહીં હોય કે ક્યાં જાય જંગલ હોય, અને ગિરનાર છે, આપણે ભગવાનનું ધામ છે, અહીંયા માતાજીનું ધામ છે, એવું બધું અમારા જુનાગઢમાં છે. તો તમે જો બહાર રહેતા હોય અને આવો ને જુનાગઢમાં ફરવા માટે તો વિલિંગ ડેમની મુલાકાત લેજો. આપણે આજે વિલિંગ ડેમની મુલાકાતે આવ્યા છીએ. એટલે પ્રકૃતિને ક્યાં દીનું આવું હતું, પણ અમે હમણાં ફ્રી નહોતા થતા, એટલે આજે સન્ડે છે ને એટલે કે ચાલો ને મમ્મી આજે આપણે વિલિંગ ડેમે જઈએ. એટલે આજે અમે એને લઈને છે ને વિલિંગ ડેમે આવ્યા છીએ. તમે એને સરસથી કેવો નજારો દેખાય છે અહીંયાથી, એકદમ સરસથી મજા આવે એવું વાતાવરણ છે.
નવાબે બાંધ્યો, જુનાગઢના નવાબે આ ડેમ બાંધેલો છે.
હે આ ડેમ જૂના અને 4000 પહેલાંનો છે ને, 400 વર્ષ પહેલાંનો છે કે 4000 વર્ષ પહેલાંનો, એવું કંઈ
એ નવાબ વખતનું હોય, આપણે બીજી કઈ ખબર નથી.
ખબર નથી, પણ હવે નવાબે બાંધેલો આ ડેમ છે એમ પપ્પા કહેતા હતા. પપ્પાને ખબર છે કે આ ડેમ છે ને નવાબે બાંધેલો છે. ક્યાં બેઠા? જો અહીંથી નીચેનો ભાગ કેવો સરસ દેખાય છે, કબૂતર બધા બેઠા છે. અહીંથી પાણી આમ જતો હોય ને એ ઢાળ છે. જો અહીંયા ઉપરથી ડેમ ઉપરથી પાણી જઈને ઉડીને જો ગયા. અત્યારના હવામાનમાં પશુ પક્ષીને બધાને મજા આવતી હોય છે. હા જો એકદમ પાણી તો જોવો કે ભર્યું છે, કેમ કે ઉનાળાની મોસમ આવી ગઈ ને તોય હજી પાણી ભર્યું. આ વખતે એવું નથી આપણે પાણી ઘટે એવું, કેમ કે હજી જો પાણીનો તો ડેમે આટલો ભર્યો છે, એટલે આ વખતે તો પાણી ઘટવાની કંઈ પ્રોબ્લેમ છે જ નહીં. આમથી જુનાગઢમાં તો પાણી ઘટતું જ નથી, ભગવાનની દયા છે. કેમ કે સિટી નાનું અને એકદમ સરસથી વનસ્પતિ વાળું હરિયાળી, એટલે અહીંયા છે ને તમારે 5 વર્ષ જીવન વધે એવું છે, કેમ કે એકદમ સરસથી ઓક્સિજન મળે તમને. એટલે એકદમ સરસથી જંગલવાળું છે ને, એટલે જો નેચરલ નેચરલ જ છે. ગિરનારમાં જાઓ તો ત્યાં બધા નકરા વૃક્ષો હોય છે, ભવનાથ જાઓ ત્યાં બધા હોય છે, અહીંયા આપણે જો દાતાર આવીએ ત્યાં હોય છે, ડેમે આવીએ ત્યાં હોય છે. એટલે બધા સરસ એકદમ સરસથી નેચરલ અમારું જુનાગઢ છે. આજે આપણે આવ્યા છીએ વિલિંગ ડેમે, તો બધાને વિલિંગ ડેમનો નજારો અમે બતાવ્યો છીએ. એકદમ સરસથી જો આપણો એટલો ડેમ ભર્યો છે, કેટલું પાણી ભર્યું છે જો, એકદમ સરસ રીતે આપણે સામો ગરવો ગિરનાર દેખાય છે. જો નેચરલ નેચરલ બધું લાગે છે ને તમને, આવજો જરૂર. એકદમ ફોટોગ્રાફીનું તો મસ્ત સ્થળ અહીંયા છે. મતલબ સુકેલા ઝાડ પણ દેખાઈ શકે છે ને લીલા ઝાડ પણ તમને દેખાઈ શકે છે ને મોટા મોટા પથ્થર પણ તમને દેખાઈ શકે છે. અહીંયાથી આપણે આવી રીતના આમ શૂટિંગ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. જો અમે મારી દીકરી અમે બધા આવીએ ને ફેમિલી, તમે બધા જો અહીંયા શૂટિંગ અમે કરતા હોઈએ. જો ભૂખ લાગી તો આપણે ડેમે આવ્યા ને તો વેફર ખાવી છે. મારી દીકરી પાણીની બોટલ લઈ લીધી. તીખી વેફર ખાવું એટલે પાણી તો પીવું જ પડશે આપણે એટલા માટે. સ્ટોર છે તો ડેમે આવું ને તો
જો ઉપર આપણે ડેમ ઉપર છે ને આખો સ્ટોર આપ્યો છે,
મકાઈ
મકાઈ ને બધું, મેગી ને બધું જડે.
મેગી હોતે મેગી કરી આપે કા.
હા, બનાવી દઈએ એ મકાઈ ને બધું.
જો અહીંયા સરસથી કાવો પણ મળે છે, પછી મકાઈ સેન્ટર છે. મકાઈ આવી રીતના છે ને તમને બાફીને મળે, શેકીને મળે, મેગી પણ મળે.
એ ભાઈ સંતોષમાં 10 વાર એ છે.
અહીંયા જો બધા છોકરા આવે છે, રવિવાર છે ને એટલે બેઠા છીએ નાસ્તા પાણી કરવા. વેફર ખાઈ લઈએ, પાણી પી લઈએ, સરસથી ભૂખ લાગી છે, હાલીને આવ્યા ને એટલા માટે.
ઓલી ઓલી વેફર વેફર
નરેશ હજી વેફર ખાવી છે.
તીખી તીખી.
તો અમેરિકન મકાઈ છે.
ના ના, વા ટીંગા તીખી ને ઓલી ઓલી તીખી ની કોઈ આવ્યો.
જો વાંદરા છે, વાંદરાના બચ્ચા પણ છે. જો ઝૂમમાં દેખાય છે, જો કેવા આટા મારે છે. અમે જો હવે જઈએ છીએ, આપણે નાસ્તો પાણી કરી લીધું છે ડેમેથી, વેફર ને પાણી ને બધું. કા પ્રકૃતિ?
હા.
હવે આપણે આમ જઈએ છીએ ઓલી સાઈડ, ત્યાંથી પછી ડાયરેક્ટ જવાનું. ક્યારે ક્યારે આપણે જઈએ છીએ. જો સરસ પાણી જો ભર્યું છે. ઓલી સાઈડ જવું હોય તો નરે હે
ક્યાં? એ ઓલી બાજુથી જવું પડે.
ત્યાં પાણી નથી.
પાણી છે ને.
હાલો ડૂબકી મારીએ પ્રકૃતિ. અરે મને આવડે, હું તો દરિયામાં તરું છું ને. હા તો કઈ નહીં, આપણે.
મારું મારું હું કામ માર ભેગી આવી છે? ઈ કે તને ઈ કે છે ને તું પડી ન જાય એટલે માર ભેગી આવી. હું તો નાની રહી ને, હે પ્રકૃતિ તો નાની રહી ને એટલે આમ તો જાય એથી સરસ કેવું સરસ દેખાય છે. જો આપણે ડેમે આવ્યા ત્યાં સાબર જો ખાવાનું ખાય છે. જો સરસ અહીંયા બધા પ્રાણીઓ હોય છે. અત્યારે તો સિંહ જોવા મળે કા, દીપડો ને સિંહ ને બધું. અત્યારે તો સાબર છે. જો કેવું ખાય છે, ભૂખા થયા ને. અત્યારે એનું ઘર છે, એના ઘરમાં આપણે આવ્યા છીએ એવું છે. કેમ કે અહીંયા પશુ પક્ષી પ્રાણી જો જો જોવે છે, ખાવાનું આપો એમ કીએ. ધીમે ધીમે પ્રકૃતિ, કઈ મારે હીલવાળા ચપ્પલ છે, બૂટ પહેરીને આવવાની જરૂર હતી કા?
આને કીધું કે
જજા હવે ફાસ્ટમાં જાઉં છું, તું જ વહી જા પેલા. બસ હવે જોજો હું સ્પીડમાં કેવી ઉતરું છું. જો હજી હીલવાળા છે ને તો બહુ ફાસ્ટમાં. જોવો સાબર છે, આપણે સાબરનો પાઠ આવતો ખબર ભણવામાં. સાબરના શિંગડા જો કેવા છે શિંગડા. અહીંયા આપણે સાબર છે, અહીંયા ડેમે આવ્યા અહીંયા સાબર જો ખાય છે. એ લગભગ મમરા ખાય છે. જો તમે જોઈ શકો છો, જો જોવે જો સાબરના શિંગડા કેવા હોય છે, જો જોવે છે. એને છે ને અહીંયા ખાઈ શકે છે. જો કેવું જોવે છે, કૂતરું આવ્યું ને એટલે હો. હાય પ્રકૃતિ જો લિપસ્ટિક કરી બનાવી ડેમે આપણે જો અહીં સરસ અહીંથી આ પાણી ડેમ ખોલે ને એટલે સરસ પાણી અહીંયા આવે.
હા જો, હા, એટલે બધે અહીં કંઈક ઓલા દરવાજા દરવાજા ખોલાયા ને.
નાલા ખોલ્યા, નાલા ખોલ્યા, દરવાજા ખોલે એટલે આ જો એ આ દરવાજા ખોલે ને એટલે પાણી બધું આપણા જુનાગઢમાં પ્રવેશ કરે. અહીંથી કાઢવામાં અહીંથી પાણી પ્રવેશ. જો બગલો છે ને, અત્યારે તો ગંદુ પાણી છે, વરસાદ આવે ને ત્યારે એકદમ સરસ ચોખ્ખું પાણી થાય.
આ કઈ નો દેખાતું હોય.
ત્યારે આ નો દેખાતું ને અહીંથી પાણી આમ જાતું હોય.
આ નહીં, આ અંદરનું છે ને ત્યાં.
આ ગંદુ ન દેખાતું હોય, બધું પાણી સરસથી ચોખ્ખું આપણે ઉપરથી આવે એવી રીતના પાણી આવતું. જો આજે અમે અમારા જુનાગઢના યુટ્યુબર મળ્યા છીએ, તો જો આજે આપણે એની સાથે વ્લોગિંગ કરીએ છીએ. એની ચેનલનું નામ ને નામ શું છે એની તમે એને સાંભળો.
Hi guys, good morning. તો હું અત્યારે આવી હતી વિલિંગ ડેમ, તો તમે લોકો મળી ગયા મને. તો મારી ચેનલનું નામ છે પીસી આર્ટ બ્લોગ. એમાં ડેઈલી બ્લોગ મૂક્યા છે. અમે તમે ઓળખતા જ હશો છો કે પ્રિયંકા ચુડાસમા, કૃષ્ણા ચુડાસમા અને પૂજા ચુડાસમા. Thank you.
જો આપણે ડેમેથી નીકળી ગયા છીએ. જો અહીંયા દાતાર બાપુનો આશ્રમ આવે છે રસ્તામાં, જો છે ને. હવે આપણે ઘર બાજુ જઈએ છીએ. તો સરસથી અહીંયા એવું સરસથી ઠંડુ વાતાવરણ છે, મજા જ આવે એવું. જો એકદમ સરસથી ગ્રીનરી ગ્રીનરી છે અહીંયા. ચાલો હવે આપણે ઘર તરફ જાય. એટલે આવડો રસ્તો છે અહીંયા, ડામરપટ્ટી છે, સરસથી આવવાની પણ બધે મજા આવે એવું છે. ચોમાસામાં તો અહીં કંઈક અલગ જ નજારો હોય છે. આપણે ચોમાસામાં આવીને તમને બતાવશું, કેમ કે આપણે તો અહીંયા જ રહીએ છીએ, ગમે ત્યારે આવી શકીએ. ચોમાસા આવીને પણ બતાવશું આપણે. જો મંકી બેઠા છે, ત્યાર પછી જો પશુ પક્ષી બધા જો અહીંયા હરણ છે હો, જો બતાવી શકું તમને. જો જો ઈ પણ આપણાથી બીવે બિચારા, એનું ઘર કહેવાય ને એટલે. જો જો જોવે છે, જો જો જોવે છે હો, જો કેવું સરસ છે. એ જો ખાવા માંડ્યું સરસથી ઝૂમ કરીને જોઈ લો તમે કેવું દેખાય છે. સરસથી જો ખાય છે. બહાર નીકળી ગયું છે અત્યારે, રસ્તા ઉપર આવ્યું છે. આ રીતે જો હવે જાય છે એના ઘર બાજુ. હા
હાલ અમાર ઘરે વાયા હાલ તાર ખવડાવી.
હા, પ્રકૃતિ કે જો મોર, વાહ, જોઈ લ્યો, જો મોર છે, જો જોઈ લ્યો મોર પણ અહીંયા છે.
મોર મમ્મી મોર.
આપણે તો અત્યારે આવ્યા છીએ પ્રકૃતિના ખોળામાં. જો કેવો સરસ મોર ચણે છે, હરણ જો, આ સરસ નજારો તો તમે જો કેવો સરસ છે. જો જોઈ લ્યો, જોઈ લ્યો મોર જુઓ, એ જો ઉડીને જાય આમ. જો મોરને તમે જોઈ શકો છો આ રીતે. જો હા, પણ પાડું સરસથી મોર પણ બેઠો છે, જોવે છે, જોઈ લ્યો. અને હરણ ચણે છે, જો મોર ચણે છે ને હરણ ખાય છે હો, સોરી. જોઈ લ્યો સરસથી રમણીય વાતાવરણ છે. અને અહીંયા આપણે જો આપણી પાસે ઠેઠ આવી ગયું છે, જોઈ લ્યો. જો કેવું જોવે છે, જો જોવે, જો જો જોવે, જો એ આવશે આવશે, એમ ન બોલાવાય. ખાવાનું આપણી પાસે છે કઈ અઘરી અત્યારે. જો આવ્યું આવ્યું, જો હરણ આપણી નજીક આવ્યું છે, જો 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 એ મારી પાસે જોવે છે જો. <laughs> તમે બાપ દીકરી સામે નહીં જોઈએ જોઈએ, ઈ પણ સમજે કે અહીંયા માણસ છે. <laughs>
ના, અમે છીએ, અમારે અમે બોલાવ્યું એટલે આવ્યું.
મોર ક્યાં વયો ગયો?
વયો ગયો ઈ તો.
જો હરણ એના અત્યારે ખોરાકની શોધમાં હોય છે, ખાતા હોય છે જો.
કેટલું મસ્ત હે, હજી નાનું લાગે.
આમ ફોટો મસ્ત પડાવી દે ને બાજુમાં.
ચાલો હવે આપણે ઘરે જઈએ છીએ. આપણે અત્યારે બાઇક લઈને આવ્યા છીએ, નરેશને અમે ત્રણેય. એટલે આપણે જો હવે ઘરે જઈએ છીએ, નરેશ બાઇક હાંકે છે.